શું લક્ષ્મણભાઈ, કઈ બાજુ?
બસ આ ગયેલો રાણી કોઈ બાજુ.
રાણી કોઈ બાજુ એમ?
હા.
તો ઓચિંતા જ આજે વિચાર આવી ગયો અને અચાનક પગ વન વગડા ની વાટે પડી નીકળી પડ્યા અને જતાં જતાં આવી ગયા છે દાઉધરાના આપણા ઢાંકણિયા ડુંગરે. પણ ઢાંકણિયા ડુંગરને આગળથી દેખ્યો હતો, આજે પાછળથી પણ દેખી લઈએ કે જેને ઉપરથી દેખીને એવું થતું હતું કે પેલી બાજુ શું હશે, પેલી બાજુ શું હશે. તો આજે ઓચિંતા જ એમ થઈ ગયું કે આ બાજુ જઈએ અને એની બાજુ જો અંદર ગયા ને તો કઈ જાત જાતના રહસ્યો તમે જોઈને વિચારમાં પડી જશો કે આટલું બધું આ ડુંગરની અંદર છુપાયેલું છે. તો ચાલો આ મારી સાથે આ ઢાંકણિયા ડુંગરની સફરે. આ ડુંગર ઉપર તો હું અસંખ્ય વખત આવ્યો છું, પણ આ જગ્યા તો જે દાઉધરા જંગલની અંદરથી પાછળની સાઈડેથી આ ડુંગર બાજુ જવાનું સૌભાગ્ય આજે પ્રાપ્ત થયું અચાનક જ. અને જુઓ અંદર જઈને જોયું, ઓ બાપા, એટલું જબરજસ્ત વાતાવરણ છે. અને આ તો જાણે આખું સ્વર્ગ જ જોઈ લો તમે, વાત જ નહીં પૂછવાની, એવું વાતાવરણ છે. અને કેવું લાગે અહીં આ આવું આટલું બધું સુંદર અહીં હશે એવું તો વિચાર્યું જ નહોતું. જો આ પથ્થરો બથ્થરો લે, એટલે જોયું ને તો ખબર પડી આ બાજુ આવ્યા તારે કે સાલું આટલું સુંદર જગ્યાઓ અહીં આ જંગલની અંદર પડેલી છે. આ પેલો કયો ડુંગર કહેવાય?
તેજગડીયો.
ધેજગડીયો ડુંગર, આપણે ઢાંકણીયો કહીએ.
ઢાંકણીયો.
એ ડુંગર ઉપર તો ઘણી વખત ગયા, આખા વીડિયો બનાવ્યા, પણ આ પાછળની સાઈડ બેક સાઈડથી આજે જોયો તો એનું સૌંદર્ય તો આગળ કરતાં તો પાછળ તો કંઈ ખાલું અનેક ગણું સૌંદર્ય છે. અને આ જુઓ, આ બધી કેટલી બધી અજાયબીઓ છુપાઈને બેઠો છે આ ડુંગર. અને અત્યારે થોડો થોડો વરસાદ એક વખત પડી ગયો છે એટલે લીલોતરી ચારે તરફ થઈ ગઈ છે. અને આ ડુંગરની અંદર દીપડાની બીક છે, કારણ કે દીપડાનું રહેઠાણ છે આ ડુંગર, એટલે બહુ વિચારીને જવું પડે. પણ જેવી રીતે માખણીયા ડુંગરની અંદર આપણે જઈએ અને જેવી મજા આવે ને એવી આમ જોરદાર મજાનો આ ડુંગર છે, બહુ જબરજસ્ત. અને આ ખાખેડાના પાન જુઓ તમે, ખાખેડો આખે આખો ખીલી ગયો છે, મોટા ને મોટા પાન. અમે નાના હતા ત્યારે આ ખાખરના પાનના પાન અને પડિયા બનાવતા. આ પાનને તોડી જવાના, પછી એને દબાવી દેવાના, સુકાઈ જાય પછી એને પાણી છાંટીને ધીમા પેલા નરમ કરી અને પછી એના પડિયા બનાવતા, બાજ બનાવતા. એને કોઈ પણ ઘરમાં પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ, તો જમવાની અંદર ઉપયોગ કરતા. અને આ જુઓ આ ડુંગર, ડુંગરની તળેટીમાં જ આટલા જબરજસ્ત વાતાવરણ આપણને જોવા મળે છે આવું. અને આ આખું આ બાજુથી આ તો ખરેખર અહીં પીકનીક કરવા જેવું છે લક્ષ્મણ. અહીં આપણે જમવાનું લઈને આવવું પડે, મજા આવી જાય સાલો. આખા ઘનઘોર જંગલની વચ્ચોવચ્ચ આપણે અત્યારે ઊભા છીએ અને આજે શનિવારનો દિવસ છે એટલે અચાનક જ આજે આ બાજુ આવી ગયા. અહીં એક પેલી બોગ જેવું દેખાય છે,
પથ્થર એ કઈ થઈ ગયો હે, પથ્થર ઘસી આવ્યો હે.
બાગ જેવું જ છે ને, એટલે પેલી ગુફા તો નહીં પણ એમ બખોલ જેવું.
હવે
આ બખોલની અંદર, આવી બખોલની અંદર જંગલી પશુઓ પોતાનું રહેઠાણ બનાવતા હોય છે. એવી આ એક બોગ જોવા મળે છે. અને કુદરતની રચના જુઓ, કેટલી જબરજસ્ત રચના છે કે આપણને એમ થાય કે સાલું બે ઘડી દેખ્યા જ કરીએ. ચારે બાજુ લીલોતરી છવાઈ ગઈ છે અને સદીઓથી આ પથ્થરો ઊભા છે. કેટલા વર્ષોથી આ પથ્થરો આવીને આવી રીતે પડ્યા હશે અને ક્યારે પડ્યા હશે. અવળત કોઈ પથ્થરો પડતા જ નહીં, તો ક્યારે પડીને આ ગોઠવાઈ ગયા એ સમજાતું નથી. અને આ ગોઠવણીમાં કોઈ ફેરફાર પણ નથી થતો. એટલે મિત્રો સાથે ફરવાની મોજ બહુ જુદી છે. અને એ પણ આવા વન વગડાની અંદર, વનાંચલનો પ્રદેશ છે. ગુજરાતના મૂર્ધન્ય કવિ અને પંચમહાલ અને ઘોઘંબા જિલ્લાનું ઘરેણું કહી શકાય એવા કવિવર જયંત પાઠકે આ બધા વન વગડા વિશે પોતાના પુસ્તક વનાંચલની અંદર લખ્યું છે ને, વનાંચલ, એની અંદર શૈશવના સ્મરણોમાં તો આપણા ગોઠ ગામનું પણ આખું વર્ણન આવે છે કે જ્યાં એમનું બાળપણ વીત્યું હતું.
વનાંચલ.
પણ આ બધા વગડાનું વર્ણન એની અંદર આવે છે કે આ જંગલની અંદર ખાખરાના વૃક્ષ, સાગડાના વૃક્ષ, સીસમના વૃક્ષ, આલેડી, જેને આલેડીને મિત્રો તમને કહી દઉં કે અત્યારે જે નોની જ્યુસ તમે બહુ દેખો છો ને લક્ષ્મણ, આલેડી આપણે ઓળખો ને, આલેડી પેલો ટપકો ટપકો વાળી, આપણે એને આલેડી કહીએ, પણ એને અત્યારે વૈજ્ઞાનિક ભાષામાં નોની કહેવામાં આવે છે, એનું બાયોમેટ્રિક નામ છે.
હવે આલડી હવે
અને એ નોનીનું જ્યુસ રસ એનું કાઢે છે અને એવું કહે છે કે નોનીનું જ્યુસ તો દરેક શરીરના એમ એક એક રોગ માટે બહુ ફાયદાકારક છે. એવું નોની જ્યુસ એ ફળ અહીં ગાડી આલેડી બહુ થાય છે. પછી આ બીજા બધા સાગડા, સાગ, સીસમ અને ટીમરું, લુપ્ત થતી પ્રજાતિનું આ વૃક્ષ છે એક તો ટીમરું, એ ટીમરુના ઝાડ પણ આ જંગલની અંદર બહુ છે. વાંકલ, વાંકલ જેને કહીએ કે અત્યારે તો વાંકલ પાકી ગયા છે, નાના હતા ત્યારે અમે એને લાલ ચોબર વાંકલ ખાતા, તોડીને ઓંકલિયા એને ખાતા આપણે.
વાકલ એટલે હા.
એના ફળ જે લાગે ને એને બહુ મીઠા, એમ ગર્ભવાળા લીસા અને એકદમ સ્નિગ્ધ ચીકણા ફળ એની અંદરથી નીકળે ને બહુ મીઠા લાગતા. હવે એવું આ જંગલ છે. અને આ જે આખો ઘૂસકો જાય છે એના નીચેથી, એ ઘૂસકો છે એક પાલ્લી નીકળે ને, પાલ્લી સુધી નીકળે છે અને દાવધરા અને બધું કવર કરતો કરતો આ ઘૂસકો જાય.
પાલી
નાના હતા ત્યારે દાવધરાની અંદર બહુ જતા અને આ આખું દાવધરાનું જંગલ કહેવાય. આ જૂના દાવધરા છે, આની પાછળ આવી ગયું ગામ, મૂળ દાવધરા ગામ, અને કાનપુરનો વનવગડો કહેવાય આને. કાનપુર, એદલપુરા, પછી મહાદેવિયા, આ બાજુ જોવા જઈએ તો જૂના દાવધરા, ખરોડ, માલુ, કાંટુ, એ સાથે આ જંગલ જોડાઈ જાય છે. તો એવું આ સરસ મજાનું પ્રાકૃતિક જંગલ છે અને સચવાયેલું જંગલ છે કે જેની અંદર આપણને એક મજા આવે છે. અને મજાની વાત તો એ છે કે મોટી મોટી શિલાઓ જે સદીઓથી આ રીતે ગોઠવાયેલી છે, એ શિલાઓની ગોઠવણી અત્યારે પણ એવી ને એવી અકબંધ છે અને એની વચ્ચેથી વૃક્ષોએ પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે એની અંદરથી ફૂટી નીકળ્યા છે. નહીં તો પથ્થરોની વચ્ચેથી આ ફૂટી નીકળેલા વૃક્ષો એમણે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે, જેને કહી શકાય કે ઉત્ક્રાંતિની લડત. જેમ ઉત્ક્રાંતિવાદ, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ આપણે ભણી ગયા, તો એ ઉત્ક્રાંતિ દરેક જીવ પોતાનું બચાવ માટે કંઈક ને કંઈક પરિવર્તન સ્વીકારતું હોય છે. તો એવી રીતે આ વૃક્ષોએ પથ્થરોની અંદરથી પોતાનું ફણગા બહાર કાઢી અને આ રીતે અસ્તિત્વને ટકાવી રાખ્યું છે. જંગલને ખૂબ એક નવું રૂપ મળ્યું છે. અને આમ તો જવાની ઈચ્છા તો ઉપર થાય, પણ અત્યારે તાપ છે અને પાણી બાણી લાયા નથી.
આમ લે હાલો કેટલું જોરદાર.
પણ ખરેખર ઘોઘંબા તાલુકાને બહુ સરસ કુદરતે કહેવાય ને કે ગુજરાતને 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો મળ્યો છે ને, એવી રીતે ગુજરાતના આ કહી શકાય કે પૂર્વ પટ્ટીને, આપણી પૂર્વ પટ્ટીનો આ જે પંચમહાલનો વિસ્તાર છે એને ભગવાને જંગલોની ભેટ આપી છે.
હમ.
અને આ જંગલોનું જેટલું આપણે જતન કરીએ, સાચવણી કરીએ, એટલું આપણી પ્રકૃતિ માટે સારું છે, માનવ જાત માટે સારું છે, વન્ય પ્રાણીઓ માટે સારું છે. અને આ બધી પ્રાણી સંસ્કૃતિને આપણે સંપત્તિને જાળવીએ તો માનવ અસ્તિત્વ પણ એની સાથે જ જોડાયેલું છે. ખૂબ જ સારા વૃક્ષો છે આજુબાજુ. ક્યારેક આપણે કંટાળી ગયા હોઈએ અને મન થાય કે આમ શાંતિ નિરાંત જોઈએ છે તો આ બાજુ નીકળી જાય. આજે તો એમ ઓચિંતા આ બાજુ આવવાનું થઈ ગયું અને આ એક નવી જ જગ્યા જોવા મળી ગઈ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, ગ્રુપમાં શેર કરજો અને DB live Ghoghamba news ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.